પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારે સોળમી તારીખે GMDC ગ્રાઉન્ડ પર ભવ્ય સન્માન સમારોહ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. તેમજ દસ હજાર કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોનું ખાત અને ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. વિવિધ વિકાસ કાર્યોમાં રેલવે પ્રોજેક્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રોજેક્ટ તેમજ ઔડાના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સાથે એંસી હજારથી વધુ ભાજપના કાર્યકર્તાઓને સંબોધન પણ કરવામાં આવશે. ત્યારે GMDC ગ્રાઉન્ડ પર ત્રણ મુખ્ય સ્ટેજ બનાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી બન્યા બાદ પ્રથમ વખત GUJARAT આવી રહ્યા છે. પ્રદેશ ભાજપ સંગઠન દ્વારા એક લાખથી વધુ કાર્યકર્તા હાજરી આપી શકે તેવું આયોજન કરાઈ રહ્યું છે.
ત્રીજી વાર વડાપ્રધાન બન્યા બાદ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ GUJARAT અને અમદાવાદની મુલાકાતે પ્રથમવાર આવી રહ્યા છે, ત્યારે મહાનગરની અંદર એક અનેરો ઉત્સાહ છે કે વડાપ્રધાનને સ્વાગત કરવા માટે, તેમને આ વાત કરી કે વધાવવા માટે મહાનગર દ્વારા સંપૂર્ણ તૈયાર કરવામાં આવી છે. દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા ઔડા, અમદાવાદ મહાનગરપાલિકા તદુપરાંત અનેક જે વિકાસના કામો ભેટ સ્વરૂપે મળવાના છે. મહાનગરપાલિકાની અંદર વાત કરીએ તો જે રીતે એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ આઇકોનિક રોડ તૈયાર કરવામાં આવ્યો અને એ બ્રિજ જે રીતે અમદાવાદની ઓળખ વર્લ્ડ કક્ષાએ છે હેરિટેજ સિટીને કારણે, તદુપરાંત એની આગવી ઓળખ મેડિકલ હબ તરીકે પણ અમદાવાદ પશ્ચિમનું એક મોટું સેન્ટર બનવા જઈ રહ્યું છે. ત્યારે એવા સાત પ્રકારના રોડો કેશવબાગથી શરૂ કરીને પકવાન જંકશન સુધી હોય, અમદાવાદનો જૂનો આશ્રમ રોડ, એ આશ્રમ રોડનું આખું નવીનીકરણ હોય, આવા સાત રોડો છે તેના ખાતમુહૂર્ત લગભગ સાડા ત્રણસોથી ચારસો કરોડના રોડના જે ખાતમુહૂર્ત છે, જે રોડો આધુનિક બનવા તરફ જઈ રહ્યા છે. તદુપરાંત બીજા વોટર પ્રોજેક્ટના કામો, ડ્રેનેજ પ્રોજેક્ટના કામો, આમ અમદાવાદ મહાનગરપાલિકાને જ લગભગ અગિયારસો કરોડ જેટલા કામોની, વિકાસની કામોની દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તરફથી સોળમી તારીખે આ ભેટ સ્વરૂપે મળશે અને એ કામો શરૂ થશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સોમવારે સોળમી તારીખે જે રીતે GMDC ગ્રાઉન્ડ પર કાર્યકર્તા સન્માન સમારોહ યોજાશે તેમાં હાજરી આપશે.
Sound team, music team, sorry, તમે અહીંયા જ્યારે સર, પીએમ સાહેબ જ્યારે ચાવી આપશે ત્યારે કંઈક મ્યુઝિક આપશો પ્લીઝ?
ખાસ કરીને જે GMDC ગ્રાઉન્ડ પર વિશાળ ભવ્ય જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે તેમાં મુખ્ય ત્રણ સ્ટેજ બનાવવામાં આવ્યા છે.
હા, ખાલી નહીં રાખતા.
અંદાજિત કહી શકાય કે એંસી હજારથી વધુ કાર્યકર્તાઓને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરવાના છે.
હાજી, ધન્યવાદ, અભિનંદન. હવે છે માણસાના પરમાર પશીબેન સોમાભાઈ.
તેમજ દસ હજાર કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોનું જે તેઓ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવાના છે. ખાસ કરીને હાલમાં જે કહેવાય કે જે કાર્યક્રમને લઈને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે, મુખ્યત્વે જે પ્રધાનમંત્રી છે તે આવવાના છે, તેને લઈને કાર્યકર્તાઓમાં હાલમાં ખૂબ જ જે પ્રમાણે તૈયારીઓ અને આખરી ઓપ અપાઈ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે હાલમાં જે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહી શકાય કે અમદાવાદના GMDC ગ્રાઉન્ડમાં ભવ્ય વિશાળ જે સન્માન સમારોહ કાર્યક્રમમાં હાજરી આપશે.
હવે છે નડિયાદના લુહારિયા જોહલબેન દેવરાજભાઈ.
તેમજ જે કાર્યકર્તાઓનું છે, ખાસ કરીને જે રીતે તમામ જે તૈયારીઓ ઘણા દિવસો ચાલતી હતી, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સોમવારે આ જે સમગ્ર કાર્યક્રમ છે તેના સમારોહમાં હાજરી આપશે.
નડિયાદના લુહારિયા જોહલબેન દેવરાજભાઈ.
Pravin Jadav, V R live news.